નમસ્કાર મિત્રો, આપણે જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા એ સમાચાર આવી ગયા છે. આઈ ખેડૂત પોર્ટલ પર ખેત ઓજારોમાં સહાય મેળવવા માટે અરજી સ્વીકારવાની શરૂઆત થવા જઈ રહી છે. આગામી તારીખ 21 સપ્ટેમ્બર 2024થી આઈ ખેડૂત પોર્ટલમાં ખેત ઓજારો સહિત ઘણા બધા ઘટકોમાં સહાય મેળવવા માટે અરજી સ્વીકારવાની શરૂઆત થશે અને આ વખતે ત્રણ તબક્કામાં અરજી સ્વીકારવામાં આવશે. અલગ અલગ જિલ્લાઓને અલગ અલગ તબક્કામાં, અલગ અલગ ઝોનમાં વહેંચવામાં આવ્યા છે અને એમ કુલ ત્રણ તબક્કામાં સહાય જે છે, એટલે અરજી જે છે એ સ્વીકારવામાં આવશે. મહત્ત્વની વસ્તુ એ છે કે હજુ પણ ઘણું બધું કન્ફ્યુઝન જે છે એ જે સહાયની અને જે અરજીની જે પદ્ધતિ છે એ બાબતે છે. તો આ તમામ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આઈ ખેડૂત પોર્ટલ પર આગામી તારીખ 21 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર દરમિયાન ખેત ઓજારો સહિતના વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે ખેડૂતો અરજી કરી શકશે અને આ માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓને ત્રણ તબક્કામાં વહેંચવામાં આવ્યા છે. જે પહેલો તબક્કો છે એ 21 તારીખથી શરૂ થશે, એટલે કે શનિવારથી શરૂ થશે. જે બીજો તબક્કો છે એ 23 તારીખ એટલે કે સોમવારથી શરૂ થશે અને જે ત્રીજો તબક્કો છે એ 24 તારીખ એટલે કે મંગળવારથી શરૂ થશે. તમને અત્યારે સ્ક્રીન ઉપર જે કોષ્ટક જોવા મળી રહ્યું છે એમાં તમને જિલ્લાઓની માહિતી આપી છે. તો એમાં 21 સપ્ટેમ્બરથી 27 સપ્ટેમ્બર દરમિયાન જે સૌરાષ્ટ્રના 6 જિલ્લા છે, જેમાં રાજકોટ, મોરબી, જામનગર, દ્વારકા, સુરેન્દ્રનગર અને કચ્છ એમ એનો સમાવેશ થાય છે. અને એના સિવાય દક્ષિણ ગુજરાતના 5 જિલ્લા સુરત, તાપી, નવસારી, વલસાડ. તો આમ કુલ 11 જિલ્લાઓને 21 તારીખથી 27 તારીખ જે 7 દિવસ છે એ દરમિયાન આ 11 જિલ્લાઓ અરજી કરી શકશે. જે બીજો તબક્કો છે એ 23 તારીખથી 29 તારીખ સુધીનો છે, જેમાં મધ્ય ગુજરાતના 4 જિલ્લા અમદાવાદ, ખેડા, આણંદ અને ગાંધીનગર. એના સિવાય સૌરાષ્ટ્રના 6 જિલ્લા જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ એનો સમાવેશ થાય છે. તો આ જિલ્લાઓ 23થી 29 સપ્ટેમ્બરના 7 દિવસ દરમિયાન અરજી કરી શકશે. જે ત્રીજો તબક્કો છે 24થી 30 સપ્ટેમ્બર દરમિયાન છે, જેમાં ઉત્તર ગુજરાતના 5 જિલ્લા મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી. અને જે મધ્ય દક્ષિણ ગુજરાત છે એના 7 જિલ્લા વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા. આમ કુલ 3 તબક્કામાં જિલ્લાવાર અરજી સ્વીકારવાની શરૂઆત થશે. દરરોજ સવારે 10:30થી જે ત્રણેય દિવસો છે જેમાં શરૂઆત થઈ રહી છે એ દિવસે સવારે 10:30થી અરજી જે છે એ સ્વીકારવાની શરૂઆત થશે. હવે કયા ઘટકો માટે અરજી કરવાની છે તો તમને અત્યારે સ્ક્રીન ઉપર જે માહિતી જોવા મળી રહી છે એમાં તમે વાંચી શકશો કે જે આ સરકારની જ પ્રેસ not છે અને સરકારની પ્રેસ નોટમાં એવું લખ્યું છે, ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણના પાવર સંચાલિત સાધનો, pump set, solar power unit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar એટલે કે સનેડો. તો જે આ જે ઘટકો છે એ ઘટકોને આપણે જો મિત્રો થોડું વિગતવાર જોઈએ તો ખેત ઓજાર લખ્યું છે, તો ખેત ઓજારમાં તો ઘણી બધી વસ્તુઓ આવી જાય. ખેત ઓજારમાં એક રીતે પ્લાવ આવી જાય, રોટાવેટર આવી જાય, શ્રેડર આવી જાય, થ્રેસર આવી જાય. તો ખેત ઓજારો, તો કયા કયા ખેત ઓજારો માટે જે આઈ ખેડૂત પોર્ટલ છે એ ઓપન થશે એ હજુ સુધી પ્રેસ નોટમાં કોઈ જાતનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, પણ ખેત ઓજાર લખ્યું છે એટલે કે લગભગ મોટા ભાગના ખેત ઓજારો માટે આપણે જે અરજી છે એ આ વખતે કરી શકીશું. બીજી જે મહત્ત્વની વસ્તુ છે કે અત્યાર સુધી જે થોડું કન્ફ્યુઝન ખેડૂતોમાં હતું, કારણ કે આના પહેલાં જે પ્રેસ not એક રિલીઝ થઈ હતી એમાં જે વહેલા તે પહેલાં પદ્ધતિમાં જે ખેડૂતો હેરાન થઈ રહ્યા હતા એના બદલે એક બિલ રજૂ કરી અને અરજી કરવાની જે વાત છે એ પણ સરકાર તરફથી રજૂ થઈ હતી, પણ એનું અમલીકરણ હજુ સુધી થયું નથી. પછી એક તબક્કો એવો પણ આવ્યો કે જેમાં બધી જ અરજીઓ સ્વીકારવામાં આવી, પણ જેટલો લક્ષ્યાંક હોય એ અરજીઓ માન્ય રાખવામાં આવી ને બીજા ખેડૂતોને એવો મેસેજ આવ્યો કે તમારી અરજી અમને મળી છે, પણ એ અરજી જે છે એ અમારું જે નાણાકીય લક્ષ્યાંક છે એથી ઉપરની છે, આથી જે અરજી જે છે એ જો નાણાકીય લક્ષ્યાંક વધશે તો પછી માન્ય ઠરશે. તો એક તબક્કો એ પણ આવ્યો ને હવે અહીંયા આ જે પ્રેસ not છે એ આજે 19 સપ્ટેમ્બર 2024ના દિવસે જાહેર થઈ છે. તો થોડું કન્ફ્યુઝન ખેડૂતોમાં હજુ પણ છે કે વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવા સ્વીકારવામાં આવશે કે પછી બધા ખેડૂતોની અરજી જે છે એ સ્વીકારવામાં આવશે કે પછી બિલ ધરાવતા ખેડૂતોની જ અરજી સ્વીકારવામાં આવશે. તો અહીંયા હજુ સુધી કોઈ સ્પષ્ટ સૂચના, જે આ પ્રેસ not 2 પેજની જે પ્રેસ not છે જે રિલીઝ કરવામાં આવી છે એમાં કોઈ જાતનો ઉલ્લેખ મિત્રો કરવામાં આવ્યો નથી ને આની જે સાચી માહિતી છે એ આપણને જ્યારે ખુલશે 21 સપ્ટેમ્બરના દિવસે સવારે 10:30 જ્યારે ખુલશે ત્યારે જ ખબર પડશે. પણ જે પ્રકારના ઘટકો છે એ જોતાં એવું લાગી રહ્યું છે જે રીતે 3 તબક્કામાં અરજી વહેંચવામાં આવી છે અને માત્ર 7 દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ ઓપન કરવામાં આવ્યું છે, તો એમાં બે પદ્ધતિ હોવાની પૂરેપૂરી સંભાવના છે. એક તો વહેલા તે પહેલાં પદ્ધતિ હોઈ શકે અથવા તો આના પહેલાં જે થોડા ટાઈમ માટે અમલી થઈ હતી કે અરજી બધાની સ્વીકારવામાં આવે, કોઈની અરજી ગેરમાન્ય ન ઠેરવવામાં આવે કે કોઈ પણ તાલુકાને બંધ ન કરવામાં આવે, પણ એક નાણાકીય લક્ષ્યાંક પૂર્ણ થઈ જાય ત્યાં સુધી ઠીક છે. પછી જે ખેડૂતો અરજી કરે એમની અરજી સ્વીકારી લેવામાં આવે, પણ એમને એવું કહેવામાં આવે કે અત્યારે નાણાકીય લક્ષ્ય અમારું પૂર્ણ થઈ ગયું છે, જો નાણાકીય લક્ષ્યાંક અમારું વધશે, અમારું બજેટ વધશે તો પછી તમારી અરજી જે છે એ માન્ય ઠરશે. તો એ પદ્ધતિ પણ અહીંયા હોઈ શકે છે. તો આ બંનેમાંથી કઈ પદ્ધતિ છે એ જો વચ્ચે સરકાર કોઈ જાહેરાત કરે છે તો ઠીક છે, બાકી જે સરકારે 19મી સપ્ટેમ્બરે જે જાહેરાત કરી છે એમાં કોઈ ઉલ્લેખ હજુ સુધી કરવામાં આવ્યો નથી. તો સારી વસ્તુ એ છે કે લાંબા સમય બાદ પણ ખેત ઓજારો માટે જે અરજી જે છે એ સ્વીકારવાની શરૂઆત થવા જઈ રહી છે. આમ તો જે આ અરજી છે મિત્રો એ ચોમાસા પહેલાં થતી હોય છે, પણ કોઈ કારણોસર આ વખતે આમાં વિલંબ થયો છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.